આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલ આ દિવસોમાં ગુજરાતની મુલાકાતે છે અને બીજી તરફ ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava આદિવાસી પટ્ટામાં આમ આદમી પાર્ટી અને પોતાનું પ્રભુત્વ દિવસે ને દિવસે વધારી રહ્યા છે. કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીમાં ગાબડું પાડી રહ્યા છે, ત્યારે સાંસદ Mansukh Vasavaના ગઢમાં ફરી એકવાર ધારાસભ્ય chaitar Vasavaએ મોટું ગાબડું પાડ્યું છે અને ભાજપના કયા નેતાને આમ આદમી પાર્ટીનો ખેસ પહેરાવ્યો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી સમયમાં ગુજરાતમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવવાની છે, જે ગુજરાતના રાજકારણમાં સેમીફાઇનલ માનવામાં આવી રહી છે. 2027માં વિધાનસભાની ચૂંટણી છે અને તેને લઈને ત્રણેય પક્ષો હવે એડી ચોટીનો જોર લગાવતી જોવા મળી રહી છે અને ખાસ કરીને આ દિવસોમાં અરવિંદ કેજરીવાલ, જે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, તેઓ ગુજરાતની મુલાકાતે છે અને જે રીતે તેમની દિવસેના દિવસે મુલાકાતો ગુજરાત તરફ વધી રહી છે, ત્યારે આ વખતે ગુજરાતમાં નવા જૂનીના એંધાણ પણ મનાઈ રહ્યા છે. બીજી તરફ ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava જે રીતે આદિવાસી પટ્ટામાં ફરી રહ્યા છે, કોંગ્રેસ અને ભાજપમાં મોટું ગાબડું પાડી રહ્યા છે, ત્યારે સાંસદ Mansukh Vasavaના ગઢ ભરૂચમાં ભાજપના કેટલાક નેતાઓને તેમણે આમ આદમી પાર્ટીમાં જોડતા રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. જ્યાં સૌપ્રથમ તો વાત કરીએ તો કયા કયા નેતાઓને જોડવામાં આવ્યા છે, તો bharuch જિલ્લામાં વાલિયા તાલુકાના પૂર્વ પ્રમુખ અને કદાવર આદિવાસી નેતા રાજુ વસાવા, સાથે જ વાલિયા તાલુકાના યુવા આગેવાનો રજની વસાવા, વિનય વસાવા, વિજય વસાવા સહિતના જે અગ્રણીઓ તેમજ અલગ અલગ ગામના સરપંચો છે તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલના હસ્તે આ તમામ લોકોને ખેસ પહેરાવીને આમ આદમી પાર્ટીમાં આવકારવામાં આવ્યું છે. ત્યારે આ ખૂબ જ રસપ્રદ અને રોમાંચક જંગ છે હવે 2027 માટે માનવામાં આવી રહ્યું છે, કેમ કે એક તરફ ભારતીય જનતા પાર્ટી છે, બીજી તરફ કોંગ્રેસ છે અને હવે ત્રીજી તરફ આમ આદમી પાર્ટી છે તે એન્ટ્રી મારી ચૂકી છે અને 2022માં તેણે ચૂંટણી લડી હતી, પણ એટલી કોઈ સીટો છે તે લાવી શકી નહોતી. પણ આ વખતે ત્રિપાંખીયો જંગ છે તે ખેલાવાનો છે અને આ જંગમાં કોણ બાજી મારે છે તે સૌથી મોટો સવાલ છે, કેમ કે ત્રણેય પાર્ટીઓ અલગ અલગ રીતે લોકોને રીઝવવા માટે સભાઓ કરી રહી છે, પ્રચાર પ્રસાર કરી રહી છે. જેમાં આમ આદમી પાર્ટીની વાત કરીએ તો કિસાન મહાપંચાયતો યોજવામાં આવી રહી છે અલગ અલગ જિલ્લાઓમાં. કોંગ્રેસની વાત કરીએ તો જન આક્રોશ રેલી કોંગ્રેસની આ દિવસોમાં અલગ અલગ જગ્યાએ ચાલી રહી છે અને ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો યુનિટી માર્ચ છે તે અલગ અલગ જિલ્લાઓમાં ચાલી રહ્યું છે. ત્યારે અલગ અલગ રીતે તમામ રાજકીય પક્ષો છે તે લોકોને પોતાની પાર્ટી અને વિચારધારાથી જોડવાના પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં આ સિલસિલો કઈ રીતનો જોવા મળે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.